Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના કાચા કેળાના વડા બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવ્યા હોય, પૂરો વિડીયો જોજો, સ્કીપ ન કરતા. તો જૈન લોકો ખાઈ શકે તેવા આપણે કાચા કેળાના વડા બનાવીશું, જે બટાકા નથી ખાતા તે લોકો. તો અહીંયા કાચા કેળા મેં એકદમ કાચા લીધા છે. તેને પહેલેથી મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે તેને સ્ટીમ કરી લેવાનું છે સરસ મજાનું. કાચા કેળાને આપણે પાણીમાં નથી બાફવાના, પાણીમાં બાફવાથી તે પાણી વધારે છોડે છે. તો આપણે આ રીતે સ્ટીમ કરી લેવું તેને, અને પછી ઠંડા પડ્યા પછી તેને આપણે કાચા કેળાને બાફતા 15-20 મિનિટ થાય છે અને તે ઠંડા પડ્યા પછી તેની છાલ કાઢી લેવી અને પછી છીણીની મદદથી તેને છીણી લેવું. અને અહીંયા સિંગદાણા ભૂકો, તલ, સાબુદાણા, લીલા ધાણા, લીલા મરચાંના કટકા, લીંબુ, બધી વસ્તુને લઈ લેવાનું. અને અહીંયા ટેસ્ટ પ્રમાણે સિંધવ મીઠું લઈશું, અડધી ચમચી કાળા મરીનો પાવડર લઈ લઈશું અને લીંબુ પણ નીચોઈ દઈશું અને બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લઈશું. અને લગભગ 1થી 1.5 ચમચી જેટલી આપણે ખાંડ પણ નાખી દઈશું અને લીંબુ પણ નીચોઈ દેવાનું છે. સરસ મજાનું બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે કાચા કેળાના વડા નહીં બનાવે તો જરૂર બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે તે. તમે સાબુદાણા ના ખાતા હોય તો શિંગોડાનો લોટ કે આરા લોટ પણ તમે નાખી શકો છો, તેનાથી પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે બધી વસ્તુને મિક્સ કરી લેવી. અહીંયા સાબુદાણા થોડા ઓછા લાગતા હતા, મેં થોડા નાખ્યા છે. પાછા તેને મિક્સ કરી લઈશું. તમારે મસાલાને એકવાર ટેસ્ટ કરી લેવો, જો મીઠું ઓછું હોય તો ફરીથી તેમાં નાખી દેવું. જો તમને તીખા ભાવતા હોય વધારે તો તમે લીલો મસાલો પણ તેમાં એડ કરી શકો છો. મેં અહીંયા લીલા મરચાંના કટકા નાખેલા હતા. પછી આપણે નાના નાના બોલ્સ બનાવીને તેને આ રીતે પેટીસની જેમ દબાવી લઈશું. તમે કોઈ પણ શેપ આપી શકો છો વડાનો. તો અહીંયા મેં વડા બનાવી લીધા છે. અહીંયા વઘારના લાલ મરચાં પણ લગાવી દઈએ, તે પણ ઓપ્શનલ છે, એમ જ કર્યું છે મેં. લીલા મરચાંના પણ કટકા આવી રીતે લગાવી દેવા. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે એક એક કરીને વડા તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા. તમે આ વડા દહીં સાથે, ચટણી સાથે પણ ખાઈ શકો છો, પણ મેં અહીંયા વઘારેલા મરચાં સાથે તેને સર્વ કર્યા છે. તો ગોલ્ડન બ્રાઉન સરસ મજાના થઈ ગયા છે. આપણે એકદમ ક્રિસ્પી કરવાના છે તો જ ટેસ્ટી ખાવાની બહુ જ મજા આવશે આનાથી આ વડા ખાવાની. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે આપણા વડા. તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને વઘારેલા મરચાં પણ તૈયાર છે આપણા. તો અહીંયા સરસ મજાના આપણા કાચા કેળાના વડા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ જરૂરથી બનાવજો.